નમસ્કાર મિત્રો, નેવું વર્ષ પછી રક્ષાબંધન પર બની રહ્યો છે ચાર અદ્ભુત સંયોગ,આ રાશિના જાતકોને શિવની કૃપાથી મળશે સફળતા. હા મિત્રો, અમે તમને જણાવી દઈએ કે નેવું વર્ષ પછી રક્ષાબંધન પર ચાર અદ્ભુત સંયોગો એકસાથે બનવા જઈ રહ્યા છે, જેના કારણે બાર રાશિમાંથી પાંચ રાશિઓ હવે આ રસાયણો જીવમાં આપનાર ખુશીઓ લઈને આવી રહી છે. ધનથી સમૃદ્ધિ થવા જઈ રહી છે. હા મિત્રો, આ રાશિના જાતકોને માતા પાર્વતી અને મહાદેવના અપાર આશીર્વાદ મળી રહ્યા છે. તો મિત્રો, તમને બધાને આ વિડીયો શરૂઆતથી જ લઈને છેલ્લે અંત સુધી અવશ્ય જોજો, કારણ કે આ વિડીયોમાં પાંચ રાશિના લોકો માટે ખૂબ જ ખાસ બનવાનો છે, કારણ કે આ રાશિ પર મહાદેવ પોતાના અપાર આશીર્વાદ વરસાવવાના છે. તો વિડીયાને અંત સુધી જોજો અને ચેનલમાં નવા હોય તો ફોલો અને સબસ્ક્રાઈબ કરી લેજો અને માહિતી આગળ શેર કરજો. હા મિત્રો, અમે તમને જણાવી દઈએ કે રક્ષાબંધન છે સંવતની પૂર્ણિમાના દિવસે અને આ વખતે રક્ષાબંધનના દિવસે ગ્રહોનો આવો અદ્ભુત સંયોગ થઈ રહ્યો છે. મિત્રો, અમે તમને જણાવી દઈએ છીએ કે જ્યોતિષોનો દાવો છે કે લગભગ નેવું વર્ષ પછી રક્ષાબંધનના દિવસે ચાર શુભ સંયોગો એકસાથે બનવા જઈ રહ્યા છે. હા મિત્રો, ગ્રહો અને નક્ષત્ર આ અદ્ભુત સંયોગો આપવાના લોકોને બનાવશે ધન રાશિના રાશિઓ. મિત્રો, વૈદિક કેલેન્ડર મુજબ ઓગણ ઓગણીસમી ઓક્ટોબર રક્ષાબંધનનો તહેવાર માનવામાં આવે આવશે અને રક્ષાબંધનના દિવસે સર્વાર્થિક સિદ્ધિઓ યોગ, રવિ યોગ, શોભા યોગ અને શ્રાવણ નક્ષત્રનો પણ મોટો સંયોગ છે. આનાથી આ દિવસે સાવનનો છેલ્લો સોમવાર પણ છે. આનાથી આ પાંચ રાશિઓ પર તેની જબરજસ્ત અસર જોવા મળશે. રાત્રે આઠ ચાલીસ સુધી સર્વાર્થ સિદ્ધ યોગ સિદ્ધિઓની પ્રાપ્તિ થાય છે, દૂર થઈ જાય છે અને તમને સ્વાસ્થ્ય રહેવાનું વરદાન પણ મળશે. સાથે અઢાર ઓક્ટોબરના રોજ બપોરે બે અને એકવીસ વાગ્યાથી ભદ્રા શરૂ થઈ રહી છે, જે બીજા દિવસે ઓગણી ઓગસ્ટના દિવસે એક વાગ્યે સમાપ્ત થશે. આ ભાદ્રા ચોવીસ ચોવીસ સુધી રહેશે. હા મિત્રો, તમને જણાવવાનું છે કે આ સમયને પાંચ રાશિઓને સમૃદ્ધિ અને સૌભાગ્યની સાથે સાથે દીર્ઘાયુષ્યના આશીર્વાદ મળશે. મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલાં જો તમે પણ ઈચ્છો છો કે ભગવાન મહાદેવ અને માતા પાર્વતી કૃપા હંમેશા તમારા પરિવાર પર રહે, તો તમારે આ વિડીયોને લાઈક કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટ બોક્સમાં સાચું કહો તમારા હૃદયથી જય ભોલેનાથ, જય માતા પાર્વતી અને હર હર મહાદેવ લખવાનું ભૂલતા નહીં અને મહત્વપૂર્ણ છે, જેથી ભોલેનાથ બાબા અને માતા પાર્વતીના આશીર્વાદ હંમેશા આપણા પરિવાર ઉપર વરસતા રહે, તમારા પર રહે. નંબર એક, મેષ રાશિ. મેષ રાશિના તમામ લોકો તમને જણાવવાનું જોઈએ કે સાવન પૂર્ણિમાનો દિવસ તમારા માટે ખૂબ શુભ છે, ફળદાયક રહેવાનો છે. આ દિવસથી તમારા સારા દિવસોની શરૂઆત થઈ છે. શિવની કૃપા તમારા જીવનમાં આવનારી તમામ સમસ્યાઓને દૂર થશે. જી હા, મેષ રાશિના લોકો મિત્રો, અમે તમને જણાવી દઈએ કે સાવન પૂર્ણિમાના દિવસે તમને દિવસભર કેટલાય સારા સમાચાર પ્રાપ્ત થશે. તમારી સાથે સાથે તમને જણાવી દઈએ કે ભાઈ ભાઈઓ અને બહેનો વચ્ચે જે સમસ્યાઓ ચાલી રહી છે તે દેવી ગૌરીની કૃપાથી ખતમ થઈ જશે અને આ સમયે તમારી કાર્યશૈલીમાં પણ સુધારો થશે. ભગવાનના દેવ મહાદેવના આશીર્વાદથી તમને સમાજમાં માન પ્રતિષ્ઠા મળશે. હા મિત્રો, જો આપણે સંબંધની વાત કરીએ તો માતા ગૌરી અને ભોલેશંકરના આશીર્વાદથી તમારું પારિવારિક વાતાવરણ ખૂબ જ સારું રહેશે. હા મિત્રો, તમારું સ્વાસ્થ્ય સારું રહેશે અને સાવન પૂર્ણિમાના સમય દરમિયાન વિવાહિત લોકોનું વૈવાહિક જીવન અદ્ભુત રહેશે અને તમે તમારી કારકિર્દી પણ પ્રગતિ અને વ્યવસાયમાં ખૂબ પ્રગતિમાં જશો. બીજી બાજુ જો તમે ભાગીદારીમાં વેપાર કરશો તો મહાદેવ અને માતા ગૌરીના આશીર્વાદથી તમારા વ્યવસાયમાં પ્રગતિ સંભાવના છે. હા મિત્રો, અને તમારા વ્યવસાયમાંથી ઘણો નફો પણ મેળવશો. સાથે જ તમને જણાવી દઈએ છીએ કે જો તમારા પરિવારમાં લાંબા સમયથી ઘણી સમસ્યાઓ છે તો માતા પાર્વતી અને ભોલે શંકરના આશીર્વાદથી બધી જ સમસ્યાઓનો નિરાકરણ આવશે અને બધી જ સમસ્યાઓ દૂર થશે. હા, મેષ રાશિના લોકો સાથે જ તમને જણાવી દઈએ કે જો તમે નોકરી શોધી રહ્યા છો તો ભોલે શંકરના આશીર્વાદથી તમને સારી રોજગારી મળવાની સંભાવના છે. હા, મેષ રાશિના લોકો માટે શ્રાવણ પૂર્ણિમા તમારા માટે ખૂબ જ શુભ સાબિત થવા જઈ રહી છે. તે જ સમયે તમને ભાગીદારી સાથે કંઈ પ્રવાસ પણ જવાની તક મળશે. હા, મેષ રાશિના લોકો જાતકો શ્રાવણ પૂર્ણિમાના દિવસે નોકરી અથવા પ્રમોશન મળવાની સંભાવના છે. હા મિત્રો, માતા ગૌરી અને ભોલે શંકરના આશીર્વાદથી તમારું જીવન ખુશહાલ બની જશે. મેષ રાશિના જાતકો આ સમયનો ભરપૂર લાભ ઉઠાવવો જોઈએ અને તમને ખસવા ન દેવા જોઈએ એમ કહેવું ખોટું નહીં હોય. નંબર બે, કર્ક રાશિ. કર્ક રાશિના લોકો તમને જણાવી દઈએ કે નેવું વર્ષ પછી એક સાથે બનેલા ચાર યોગની જબરજસ્ત અસર થવાની તમારા પર કર્ક રાશિના લોકો પર જોવા મળે છે. હા મિત્રો, હવે તમને બધી જ સમસ્યાઓમાંથી મુક્તિ થશો, તમારું જીવન. હા મિત્રો, કર્ક રાશિના લોકો માટે ગૌરીની કૃપા તમને નવા ક્ષેત્રમાં રોજગારી મેળવવા જેવા જેનાથી તમારી આર્થિક સમસ્યાઓનો અંત આવશે. કર્ક રાશિના લોકોને આજે તમને જણાવવું જોઈએ કે ભોલે શંકરના આશીર્વાદથી તમને આ સાવન પૂર્ણિમે નવી નોકરી મળી શકે છે, જેના કારણે તમને ખૂબ ખુશ જ રહેશો. સાથે જ તમને જણાવી દઈએ કે ગૌરી માતાની કૃપાથી તમને સરકારી કામમાં સારા પૈસા રોકી શકો છો. તે જ સમયે અમે તમને જણાવી દઈએ કે તમે તમારા કામમાં ખૂબ જ વ્યસ્ત રહેશો. તમારી પારિવારિક સમસ્યાઓ પણ ખૂબ જ ધ્યાન આપશો. હા, કર્ક રાશિવાળા લોકો, તમને કર્ક રાશિવાળા વિદ્યાર્થીઓ જેઓ શિક્ષણના ક્ષેત્ર સાથે જોડાયેલા છે તેમને સ્પર્ધાત્મક પરીક્ષામાં ભાગ લેવાની તક મળશે, જે તમને જીવન જીત તરફ દોરી જશે. ભોલે બાબાના અને માતા ગૌરીના કૃપાથી આ પૂર્ણિમાના તમારા પર કૃપા વરસવાની છે, જેના કારણે વિદ્યાર્થીઓના અભ્યાસમાં વ્યસ્ત રહેશે. તે જ સમયે એમ જણાવી દઈએ કે જે યુવક અથવા યુવતી લાંબા સમયથી તેના લગ્નમાં કેટલીક અવરોધોનો સામનો કરી રહ્યા છે તે કર્ક રાશિવાળા માટે માતા પાર્વતીની કૃપાથી સમયસર અવરોધોમાંથી મુક્તિ મળશે અને તેમના લગ્ન પ્રબળ શક્યતા છે. તે જ સમયે અમે તમને જણાવી દઈએ કે તમને તમારા પારિવારિકમાંથી કોઈ પણ ને મળશો. જો તમારી કોઈ ઈચ્છા પૂરી થાય છે તો તમને ખુશ ખૂબ જ ખુશ થશો. હા, કર્ક રાશિના લોકો, તે જ સમયે અમે તમને જણાવી દઈએ કે ત્યાં હશે. તમારા શહેરમાં કોઈ શુભ સમારંભનું સંયોજન થઈ રહ્યું હશે, જેના કારણે તમને ત્યાં જવાનો મોકો મળશે. હા મિત્રો, ભોલે શંકર અને માતા ગૌરીની કૃપાથી સાવન પૂર્ણિમા તમારા માટે માત્ર ખુશીઓ લઈને આવી છે. હા મિત્રો, તમને આ સમયનો સદુપયોગ કરી રહ્યા છો અને આ સમયને દૂર ન થવા દેવો જોઈએ. ત્રણ. તુલા રાશિ. તુલા રાશિના લોકોને જણાવી દઈએ કે તુલા રાશિના જાતકો આ સાવન પૂર્ણિમા તમારા સ્વાસ્થ્યને સુધારશે. હા, સાવન પૂર્ણિમા એટલે કે રક્ષાબંધનના દિવસે તમારી કારકિર્દી ઉત્તમ પરિણામ આપવાની માનવામાં આવે છે. તુલા રાશિના જાતકો માટે ઓગણીસ ઓગસ્ટનો દિવસ ખૂબ જ લાભદાયી છે. માતા ગૌરી અને ભગવાન શિવના આશીર્વાદથી અદ્ભુત લાભ મળશે. હા, સાથે જ તમારી આવક ક્ષેત્રમાં પણ ઘણો વધારો થશે. અને તમને જણાવી દઈએ કે હવે માતા ગૌરી અને ભગવાન શંકરની કૃપા સાવન પૂર્ણિમાના દિવસે તમને બધા અટકેલા કામો પૂર્ણ કરાવશે. આ સમયે તમને અપાર ધન પ્રાપ્ત થશે તેમજ સ્વાસ્થ્ય સંબંધી સમસ્યાઓનો ઉકેલ મળશે અને તુલા રાશિના જાતકો ધનની પ્રાપ્તિ થઈ શકે છે. તુલા રાશિના જાતકો સાવન પૂર્ણિમાના અવસર પર માતા ગૌરી અને ભગવાન શિવના આશીર્વાદથી તમારી ઝોળી ખુશીઓથી ભરાઈ જશે. તમને નોકરી મળી રહેશે. તમારા બધા જ અધૂરા કામ પૂર્ણ થઈ જશે. તેની કૃપાથી ભગવાન આપના સમયમાં તમામ ઘર અને પરિવારને ખુશીઓ આવશે. આર્થિકમાં લાભ થશે. ધંધાની અચાનક ધન થશે. તુલા રાશિના લોકો અને જાતકોને જણાવવાનું કે શુભ કાર્ય થવાની સંભાવના છે. પરિવાર અને કોઈ પણ ધાર્મિક યાત્રાઓ જવાની તક મળે છે. આવનારા સમયમાં તમારા માટે સારો સમય છે. તમારા શબ્દો પ્રભાવશાળી અને વ્યવસાયિક સફળતા મેળવવામાં બહુ મોટું કામ ભજવશે. ભાઈઓ અને બહેનોના સંબંધ ખૂબ જ નજીકથી સુધરશે. સિંહ રાશિ. સિંહ રાશિના લોકો તમને જણાવી દઈએ કે આ સાવન પૂર્ણિમા એટલે કે રક્ષાબંધન ચાર લોકોના સહયોગથી તમારા જીવનમાં પ્રગતિના માર્ગ થશે. હા, સિંહ રાશિના લોકો તમને જણાવી દઈએ કે ઓગણીસ ઓગસ્ટના દિવસે સિંહ રાશિવાળાને દિવસની સાબિત થશે થવાનું છે. જે સમયે તમને જણાવી દઈએ કે જો તમારું ભાગ્ય રાશિ લોકોને સાથે આપી છે તો તમે બધી જ ઈચ્છાઓ પૂર્ણ થશે અને તમને નવો વ્યવસાય શરૂ કરવાની પણ તક મળશે. નિયમો સંપૂર્ણ રીતે પાલન કરશો અને દરેક જરૂરિયાતોને સંપૂર્ણ ધ્યાન રાખશો. તે જ સમયે દેવી પાર્વતીના આશીર્વાદથી વેપારીનો લાભ થશે અને તેથી પગલું ખૂબ જ સમજી વિચારી અને લેશો અને સમક્ષ તેની જગ્યા બનાવવા માટે આપણે કામ કરતા લોકો વિશે વાત કરીએ તો રક્ષાબંધનના દુર્લભ સંયોગથી તમને સારી આવક થવાની છે. કંપની તરફ ઓફર આવી રહી છે. કારકિર્દી પ્રગતિ દોરી રહી છે. તમારા મનમાં વધુ વધુ પૈસા કમાવાના વિચારો આવશે. આ દિશામાં કામ કરશો. તમને તમારા માતા પિતાનો આશીર્વાદ મળશે અને ભાઈઓ બહેનો સાથ સંબંધો સારા રહેશે અને તમે તમારા જીવનસાથી સાથે કોઈ મિલકત ખરીદવાનો યોગ બનાવી શકો છો. સાથે સાથે જ તમને જણાવી દઈએ કે જો તમારો વર વરને શોધી કરી રહ્યા છો તો સાવન પૂર્ણિમાના માતા ગૌરી અને ભોલેનાથના આશીર્વાદથી તે પણ સપનું પૂર્ણ થશે. પાંચ. કન્યા રાશિના કન્યા રાશિના જાતકો માટે તમામ લોકોને જણાવી દઈએ કે નેવું વર્ષ પછી ચાર સંયોગોના કારણે આ રાશિ જાતકોના મહાદેવના આશીર્વાદ મળી રહ્યા છે. તમને જણાવી દઈએ કે જો તમે પૂર્ણિમાના દિવસે શુભ કાર્ય કરવા જઈ રહ્યા છો તો તમારા માતા પિતાના આશીર્વાદ કરો અને સ્પર્ધાત્મક પરીક્ષાના માર્ગદર્શન મોકળો થઈ રહ્યો છે. વાહન ખરીદી શકો છો અને જમીન ખરીદી માંગતા હોય તો તેમાં પણ દેવી લક્ષ્મીની કૃપાથી તમારો મનોકામના પૂર્ણ થશે અને પૈસા પણ ક્યાંય અટકી જવાની સંભાવના છે નહીં. તમારી નેતૃત્વ ક્ષમતા, વાત કરવાની રીત પ્રભાવ પ્રભાવિત થશે અને બિઝનેસ પાર્ટનર બનવા ઈચ્છુક હશે. તે જે જેઓ નોકરી કરે છે તેઓ પણ મિત્ર દ્વારા કંપનીઓનું ઇન્ટરવ્યૂ માટે જઈ શકે છે, જેમાં સફળતા મળશે. પારિવારિક અને વ્યવહારિક જીવન સારું રહેશે અને તમે ઘરની બધી જ જવાબદારીઓ નિભાવી શકશો. સાંજના સમયે ધાર્મિક કાર્યોમાં સહયોગ કરશો, જેનાથી તમારી કારકિર્દી વધારો થશે. તો મિત્રો, આ બધા જ આશીર્વાદ હતા જે ચાર શુભ યોગના કારણે શુભ રહ્યા છે અને રક્ષાબંધનનો દિવસ ફળ મળવાને. તો મિત્રો, વીડિયો કેવો લાગ્યો કોમેન્ટમાં જણાવજો. જો તમે વિડીયોના પસંદ આવ્યો હોય તો કોમેન્ટ બોક્સમાં જય માતા પાર્વતી, જય ભોલેનાથ અને હર હર મહાદેવ લખી અને શ્રાવણ માસને પાવન કરજો. માતા પાર્વતી અને ભોલે ભોલેનાથના આશીર્વાદ હંમેશા તમારા પર બની રહે અને તમારા જીવનમાં આવતી તમામ મુશ્કેલીઓમાં ભોલેનાથ સહાય કરે. હર હર મહાદેવ.